હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઘણી બધી અપડેટ આવેલી છે. વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષા સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. તો મિત્રો, સૌપ્રથમ વખત ગૂગલમાં G S S S B search કરવાનું છે. ત્યારબાદ મિત્રો, હોમ પેજ ખુલશે. હોમ પેજમાં મિત્રો, અહીં વ્યૂ ઓલ પર ક્લિક કરવાનું છે. તો અહીં મિત્રો, ઘણી બધી અપડેટ આવેલી છે. વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી તેમજ વાંધા સૂચન સંબંધી ઘણી બધી અપડેટ આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, સોળ અને પંદર તારીખમાં ઘણી બધી અપડેટ આવેલી છે. તો જોઈએ મિત્રો, શું શું અપડેટ આવેલી છે. તો અહીં મિત્રો, પ્રથમ પેજ પર ઘણી બધી અપડેટ આવેલી છે, જેમાં પ્રથમ જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણચાલીસ બે હજાર પચીસ છવ્વીસ પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગની તેર દસ બે હજાર પચીસના રોજ યોજાયેલ સીબીઆરટી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સંબંધે વાંધા સૂચન રજૂ કરવા સંબંધી સૂચના આવેલી છે. તો અહીં મિત્રો, પીડીએફ આપેલી છે, તેમના પર ડાઉનલોડ કરીને જોઈ શકાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો ત્યાસી બે હજાર ચોવીસ પચીસ જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણ સંવર્ગની તેર દસ બે હજાર પચીસના રોજ યોજાયેલ સીબીઆરટી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી તેમજ વાંધા સૂચન સંબંધી સૂચના આવેલી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો દસ બે હજાર પચીસ છવ્વીસ લેબોરેટરી ટેકનિશિયન વર્ગ ત્રણ સંવર્ગની તેર દસ બે હજાર પચીસના રોજ યોજાયેલ સીબીઆરટી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી અને આન્સર કી સામે વાંધા સૂચન રજૂ કરવા સંબંધી સૂચના જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો આઠ બે હજાર પચીસ છવ્વીસ મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ સંવર્ગની તેર દસ બે હજાર પચીસના રોજ યોજાયેલ સીબીઆરટી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી તેમજ વાંધા સૂચન સંબંધી સૂચના જારી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક ત્રણસો સાત બે હજાર પચીસ છવ્વીસ મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણ સંવર્ગની તેર દસ બે હજાર પચીસના રોજ યોજાયેલ સીબીઆરટી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે અને આન્સર કી સામે વાંધા સૂચન સંબંધી સૂચના જારી કરવામાં આવી છે. ત્યારબાદ બંદરો અને વાહન વ્યવહાર વિભાગ હસ્તકના ગુજરાત મેરીટાઈમ બોર્ડ ગાંધીનગર હસ્તકની ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ બે વર્ગ ત્રણ સંવર્ગમાં દિવ્યાંગ અનામતની ઘટ ખાસ ભરતી ઝુંબેશથી ભરવા અંગેની જાહેરાત જાહેરાત ક્રમાંક ત્રણસો પાંસઠ બે હજાર પચીસ છવ્વીસની ભરતીની વિગતવાર જાહેરાત કરવામાં આવેલી છે દિવ્યાંગ ઉમેદવારો માટે. ત્યારબાદ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ નિયંત્રણ હેઠળના ખાતાના વડા અધિક નિયામક શ્રી તબીબી સેવાઓની કચેરી ગાંધીનગર હસ્તકની નર્સ પ્રેક્ટિશનર ઇન મિડવાઇફરી વર્ગ ત્રણ.
સંવર્ગની સીધી ભરતી અંગેની જાહેરાત ક્રમાંક ત્રણસો એકસઠ બે હજાર પચીસ છવ્વીસની જાહેરાત કરવામાં આવી છે. તો નવી ભરતીની જાહેરાત પણ કરવામાં આવેલી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો સાઠ બે હજાર ચોવીસ પચીસ મદદનીશ ગ્રંથપાલ વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાનું પ્રશ્નપત્ર જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો અઠ્ઠાવન બે હજાર ચોવીસ પચીસ અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાનું પ્રશ્નપત્ર જાહેર કરવામાં આવ્યું. જાહેરાત ક્રમાંક બસો એકતાલીસ બે હજાર ચોવીસ પચીસ લેબોરેટરી આસિસ્ટન્ટ રસાયણ જૂથ વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાનું પ્રશ્નપત્ર જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો ચોત્રીસ બે હજાર ચોવીસ પચીસ બાગાયત મદદનીશ વર્ગ ત્રણ વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાનું પ્રશ્નપત્ર. જાહેરાત ક્રમાંક ત્રણસો ચાર બે હજાર પચીસ છવ્વીસ વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ભરેલ નથી તેમજ ડુપ્લિકેટ અરજીપત્રક રજિસ્ટર્ડ કરવાના કારણોસર રદ કરવામાં આવેલા છે. તો તેમના અરજીપત્રકોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. અહીં મિત્રો પીડીએફ પરથી જોઈ શકાય છે રદ થયેલા અરજીપત્રકો. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો છવ્વીસ બે હજાર પચીસ છવ્વીસ સિનિયર સબ ઓડિટર વર્ગ ત્રણ અને માહિતી મદદનીશ વર્ગ ત્રણ વર્ગમાં પરીક્ષા ફી ભરેલ નથી તેમજ ડુપ્લિકેટ અરજી અરજીપત્રક રજિસ્ટર્ડ કરવાના કારણોસર રદ કરવામાં આવેલા અરજીપત્રકોની યાદી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો ત્રીસ બે હજાર પચીસ છવ્વીસ સર્વેયર વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ભરેલ નથી તેમજ ડુપ્લિકેટ અરજીપત્રક રજિસ્ટર કરવાના કારણોસર રદ કરવામાં આવેલ અરજીપત્રકોની યાદી જાહેર કરવામાં આવેલી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો એકત્રીસ બે હજાર પચીસ છવ્વીસ પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ભરેલ નથી તેમજ ડુપ્લિકેટ અરજીપત્રક રજિસ્ટર કરવાના કારણોસર રદ કરવામાં આવેલ અરજીપત્રકોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જાહેરાત ક્રમાંક ત્રણસો પિસ્તાલીસ બે હજાર પચીસ છવ્વીસ બાગાયત નિરીક્ષક વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ભરેલ નથી તેમજ ડુપ્લિકેટ અરજીપત્રક રજિસ્ટર્ડ કરવાના કારણોસર રદ કરવામાં આવેલ અરજીપત્રકોની યાદી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો સુડતાલીસ બે હજાર પચીસ છવ્વીસ ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ભરેલ નથી તેમજ ડુપ્લિકેટ અરજીપત્રક રજિસ્ટર્ડ કરવાના કારણોસર રદ કરવામાં આવેલ અરજીપત્રકોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો અડતાલીસ બે હજાર પચીસ છવ્વીસ અધિક મદદનીશ ઇજનેર યાંત્રિકી વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ભરેલ નથી તેમજ ડુપ્લિકેટ અરજીપત્રક રજિસ્ટર્ડ કરવાના કારણસર રદ કરવામાં આવેલ અરજીપત્રકોની યાદી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો પચાસ બે હજાર પચીસ છવ્વીસ મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ભરેલ નથી તેમજ ડુપ્લિકેટ અરજીપત્રક રજિસ્ટર્ડ કરવાના કારણોસર રદ કરવામાં આવેલ અરજીપત્રકોની યાદી જાહેર કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો અઠ્ઠાવન બે હજાર પચીસ છવ્વીસ ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ભરેલ તેમજ ડુપ્લિકેટ અરજીપત્રક રજિસ્ટર્ડ કરવાના કારણોસર રદ કરવામાં આવેલ અરજીપત્રકોની યાદી જાહેર કરવામાં આવી છે.
ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો તોતેર બે હજાર ચોવીસ પચીસ પશુધન નિરીક્ષક દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વર્ગ ત્રણ વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી એટલે કે પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી અને સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. મંડળની જાહેરાત ક્રમાંક બસો તોતેર બે હજાર ચોવીસ પચીસ પશુધન નિરીક્ષક દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વર્ગ ત્રણ વર્ગની અઢાર સાત બે હજાર પચીસના રોજ યોજાયેલ સીબીઆરટી પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો અઠ્ઠાવન બે હજાર ચોવીસ પચીસ અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વર્ગ ત્રણ વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલા ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવ સંભવિત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેનો કાર્યક્રમ અને સૂચનાઓ જાહેર કરવામાં આવી છે અને સીબીઆરટી પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલા ગુણ પણ જાહેર કરવામાં આવેલા છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો એકસઠ બે હજાર ચોવીસ પચીસ ખેતી મદદનીશ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ વર્ગ ત્રણ વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમામ સમાવવાપાત્ર સંભવિત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી અને સૂચનાઓ જાહેર કરવામાં આવી છે અને ઉમેદવારોએ ખેતી મદદનીશ વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષામાં સીબીઆરટી પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારોએ મેળવેલ ગુણ પણ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો સાઠ બે હજાર ચોવીસ પચીસ મદદનીશ ગ્રંથપાલ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલા ગુણના મેરિટના આધારે પસંદગી યાદી પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારોની પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી અને સૂચના જાહેર કરવામાં આવી છે અને ઉમેદવારોએ મેળવેલા ગુણ પણ જાહેર કરવામાં આવેલા છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો અડતાલીસ બે હજાર ચોવીસ પચીસ Assistant Examiner of Case Document વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી અને સૂચનાઓ જાહેર કરવામાં આવેલી છે અને ઉમેદવારોએ મેળવેલા ગુણ પણ જાહેર કરવામાં આવેલા છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો છપ્પન બે હજાર ચોવીસ પચીસ વર્ક આસિસ્ટન્ટ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વર્ગ ત્રણ વર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી અને સૂચનાઓ જાહેર કરવામાં આવી છે અને વર્ક આસિસ્ટન્ટની સીબીઆરટી પરીક્ષામાં દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત સીબીઆરટી પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારોએ મેળવેલા ગુણ પણ જાહેર કરવામાં આવ્યા છે.
ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો અગિયાર બે હજાર પચીસ છવ્વીસ વાયરમેન વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગેની અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો સાડત્રીસ બે હજાર ચોવીસ પચીસ લેબોરેટરી ટેકનિશિયન રસાયણ જૂથ વર્ગ ત્રણ સ્પર્ધાત્મક કસોટીની તારીખ અને જાહેરાત ક્રમાંક ત્રણસો બે બે હજાર પચીસ છવ્વીસ સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગે અગત્યની સૂચના જારી કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો ચાર બે હજાર પચીસ છવ્વીસ વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગે અગત્યની સૂચના જારી કરવામાં આવેલી છે. તો મિત્રો, પંદર અને સોળ બે દિવસ માટે છત્રીસ જેટલી મહત્વપૂર્ણ સૂચનાઓ જાહેર કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારો વિવિધ સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લીધો હોય તેમણે અચૂક એક વખત જોઈ લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.